નખત્રાણા પોલીસ વિસ્તારમાં ખૂની હુમલો સામે આવ્યો હતો. નખત્રાણા પોલીસ મથકે ધર્મેશ હરેશભાઈ કોલી, રહેવાસી ગણેશનગરવાળાએ રમેશ સોલંકી, રહેવાસી દેવપર યક્ષવાળા સામે ફોજદારી નોંધાવી હતી. આરોપીની પત્ની જ્યોતિબેન ફરિયાદીના સંબંધીના ઘરે બેઠી હતી, જે તેનો પતિ જોઈ જતા ગાળો આપી હતી, જેથી મહિલાને ગાળો બોલવાની ના પાડતા ફરિયાદી પર ઉશ્કેરાઈ જઈ ફરિયાદી તેની પત્ની અને સંબંધી દિનેશને સપોર્ટ કરતો હોવાનું અનુમાન લગાવી છરી વડે ઈજાઓ પહોંચાડી હતી અને નખત્રાણા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.